જય ભોળાનાથ, જય દસના VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ જો ડોગી છે એ લેબરા છે અને અંદાજે પાંચથી સાડા પાંચ વર્ષની એની ઉંમર છે. જોની આલે. હા, કેમ તું શું ખાઈશ? હે? હા, જો એને સવારમાં એના અલગથી બિસ્કીટ હોય આપવામાં આવે, પછી એની ગોળી છે. સવારે દહીં અને ભાખરીનો નાસ્તો આપવામાં આવે છે. ત્યારબાદ બપોરે આપણે જે જમીએ એ બધી જ થાળી, ફૂલ થાળી એને જમાડીએ અને સાંજે રોટલો, રોટલી કે શાક જમી લે છે અને આપણે એને જેમ બોલાવીએ એમ પણ આવે છે. જો આ રમાડે છે.
આયા.
હાલે અહીંયા, હાલે જોની અહીંયા આવ.
મોબાઈલ છે ને અહીંયા. આયા. હાલ આપણે જાય, હાલો બહાર જઈએ, હાલો હાલો. કોણ દીકરો છે? કોનો? હાલ હાલ હાલ. હા, કોણ દીકરો છે? હા, બોલો. હાલો.
આ જો સમજે એના માલિક સાથે રમે છે, લાડ કરે છે.
Up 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 up.
જો હા, કેટલો સરસ, બહુ સમજુ છે.
બસ લે.
એને બારે જવાનું કહે તો બારે જાય, બેસી જવાનું કહે તો બેસી, એમ કહે કે ઘરમાં જા તો હમણાં તરત ઘરમાં જાય.
જાવું? હાલો.
આ રીતે જો ફરે છે. જો જો આ એના માલિક છે, માલિક સાથે કેટલો લાડથી રમે છે.
બસ લે.
બસ, હાલો હવે ઘરમાં જા જોની, જા તારા તારા ઘરમાં વયો જા, જા.
જા તારા ઘરમાં વયો જા, ઘરમાં વયો જા, જા જા અંદર વયો જા, અંદર અંદર
જો હાલો અહીંયા, અહીંયા અંદર, અહીંયા તારા તારા ઘરમાં જા.
તારા ઘરમાં વયો જા.
તો કેટલો સમજે છે, એને કહીએ એટલે વયો જાય. જો બેસી જા.
Sit down, sit down, down, down.
હાલો તો જય Bholanath, જય દસના, VVRJ GOSWAMI channel સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જો એ બહાર જઈશ. જો જા, જઈ આવ જા. એની ફિક્સ જગ્યા છે, બાજુનો એક ડેલો છે ત્યાં જશે. જોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.